ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આરટીઓ સર્કલથી દેસાઈનગર સુધી ઓવરબ્રિજના કામને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેના લોડિંગ ટેસ્ટનો પોઝિટિવ રિપોર્ટ પણ આવી ગયો છે. જેના અનુસંધાને સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા, કમિશનર સુજીત કુમારે તેમની ટીમ સાથે ઓવરબ્રિજની મુલાકાત કરી હતી. આ એક સાઇડની એક સપ્તાહમાં શરૂ કરવાની કમિશનર સુજીત કુમાર મીડિયાના માધ્યમથી જાહેરાત કરી હતી. તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયાએ સંપૂર્ણ ઓવરબ્રિજ ફેબ્રુઆરી અથવા માર્ચ મહિનામાં શરૂ થશે તેમ મીડિયાને જણાવ્યું હતું.
આપ બધા મિત્રો જોતા હશો કે અવારનવાર આપને એને મુલાકાત કરીએ છીએ. એના સિવાય પણ આપને ઓફિસમાં પણ આ જે પ્રોજેક્ટ છે એનું સતત મોનિટરિંગ ચાલુ રહે છે. આજે હું ચેરમેન શ્રી સાથે આવ્યા છું, સાથે સાથે મારી બધી ટીમ પણ આવી છે. તમે આ બધા જોઈ રહ્યા છો, સ્ટ્રીટ લાઇટની કામગીરી ચાલુ છે, અમુક જગ્યાએ કલર કામ ચાલુ છે, એટલે કે આપણે ફિનિશિંગ ટચ અત્યારે ચાલી રહી છે અને મોટા કામ બધા કમ્પ્લીટ થઈ ગયા છે શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી વન વેના. તો આપની ગણતરી છે કે આવતા 7 દિવસમાં આ નાના જે ફિનિશિંગ ટચ પણ આપના પૂરું કરી દેવામાં આવશે. એના પછી આપને વન વે અત્યારે ખુલ્લું કરવાનું એક આયોજન અત્યારે રાખી છે.
સર, આ બ્રિજની મુલાકાત લીધી, શું જાણવા મળ્યું, કોઈ વસ્તુ તમને
અત્યારે બ્રિજના મેઇન આ છે કે જે નાના મોટા જે પેન્ડિંગ કામો છે, જે ફિનિશિંગ ટચના કામો છે, આ આપને કરી રહ્યા છીએ. સાથે સાથે જે આપણે નીચેના અમુક જગ્યા પતરાઓ છે, આ પતરાઓને પણ સાફ સફાઈ કરીને એમાં પણ જેટલા નીચેના પણ ભાગમાં જેટલા પણ મેક્સિમમ આપણે ખોલી શકશું આટલા આપણે ખોલશું.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારની અંદર સૌથી અમારા ડ્રીમ પ્રોજેક્ટ તરીકે આ ઓવરબ્રિજનું કામ શાસ્ત્રીનગરથી લઈને દેસાઈનગર, આરટીઓ રોડ અને એક ભાગ કુંભારવાડા જે નીચે ઉતરી રહ્યો છે તે આ કુલ મિલાવીને 117 કરોડના ખર્ચે આ નિર્માણાધીન પામી રહ્યો છે. આગામી દિવસોમાં આ બ્રિજને એક લાઇન, ટુ લેન જે છે એમાંથી એક લાઇન ચાલુ કરવા માટેના અત્યારે ફાઇનલ ઓપ માટે થઈને મારી સાથે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી સુજીત કુમારજી અને સાથે વિભાગીય વડાઓ, રોડ વિભાગના કાર્યપાલક, સિટી એન્જિનિયર તેમજ એજન્સી અને પીએમસી સહિત લોકો અત્યારે વિઝિટ કરી રહ્યા છે. ફાઇનલ ઓપ અપાઈ ગયો છે. જે જોઈન્ટ છે એનું ક્યોરિંગ પીરિયડ અત્યારે ચાલુ છે. બંને બાજુ જ્યાં સ્ટ્રીટ લાઇટ નાખવાની છે એના આપ જોઈ રહ્યા છો તેમ સ્ટ્રીટ લાઇટના પોલ પણ ઊભા થઈ રહ્યા છે.
ખૂબ નજીકના દિવસોમાં આપણા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા અને પૂર્વના ધારાસભ્ય સાથે આ તમામ લોકો સાથે સંકલન કરી આગામી દિવસોમાં એક લાઈન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તેમજ શહેર સંગઠનની સાથે પણ અવડું મોટું જ્યારે કામ થયું છે ત્યારે એમના માર્ગદર્શન નીચે અમે કામ કરી રહ્યા છીએ, ત્યારે સૌના સાથ, સૌના સહકાર સાથે, સંકલન સાથે આ બ્રિજનું કામ જે થયું છે એને ઓપન કરવાના છીએ. મારી પહેલાંના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીઓ યુવરાજસિંહ ગોહિલ, ધીરુભાઈ ધામેલિયા, આ તમામ લોકોએ આ બ્રિજમાં ખૂબ જ મહેનત કરી છે અને અત્યારે હાલ લોકોની સમક્ષ લોકોની સુખાકારી માટે થઈને અને જે મુશ્કેલીઓ પડી રહી છે ટ્રાફિક માટે, એના માટે જ્યારે ખુલ્લું મૂકવા જઈ રહ્યા છે ત્યારે સૌને સાથે મળીને આ બ્રિજનું કઈ રીતે લોકાર્પણ કરવું એની પણ વાર્તાલાપ કરીશું અને ઝડપથી આ બ્રિજ ખુલે એના માટેના પ્રયત્ન કરીશું.